રાજ્યભરના આંગણવાડીમાં કામ કરતી મહિલાઓના કેટલાક મહત્વના પ્રશ્નો ઘણા સમયથી અનિર્ણિત છે અને તે વિષયો પર સરકારના જુદા જુદા અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવા છતાં ઉકેલાયા નથી. જેના પગલે ગાંધીનગર ખાતે સમગ્ર ગુજરાતભરમાંથી આંગણવાડીમાં કામ કરતી મહિલાઓ પોતાના પ્રશ્નોને વાચા આપવા વિશાળ આક્રોશ રેલીમાં મોટી સંખ્યામાં આંગણવાડીમાં કામ કરતી મહિલાઓએ બેનર અને પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કર્યું. બાદમાં સેક્ટર 6 સત્યાગ્રહ છાવણી ખાતે સમાપન સભા યોજી એક પ્રતિનિધિ મંડળ દ્વારા મહિલા બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા તેમજ સચિવને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આજે 20,000 બહેનો ભેગી થઈ છે, કારણ કે બીએલઓની કામગીરી જે શિક્ષકો નથી કરતા એ કામગીરી અમારી ઉપર થોપી દેવામાં આવી છે. એક એમએમવાય કરીને સરકારની એક માતૃત્વ સહાય યોજના ચાલે છે મુખ્યમંત્રીની, એમાં બહેનો બિચારી પોતાના ભાડું ખર્ચી અને 8-8 મહિને સ્ટોક આવે તો 60-60 કિલો 70-70 કિલો બહેનો ઉપાડીને પોતાના ખર્ચે લાવે છે. 4 વર્ષથી આજે કાર્યકરો લાવે છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતનું સરકારમાંથી આપણને કોઈ પણ આશ્વાસન પણ આપવામાં આવ્યું નથી.
કે ભાઈ તમે આનું સોલ્યુશન લાવો, આનું નિરાકરણ લાવો, પણ પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે નિરાકરણ આવતું નથી અને બહેનોને એમના સ્થળે કામ કરવામાં બહુ તકલીફ પડે છે. મેઇન અમારો પ્રથમ મુદ્દો એ છે કે જે બીએલઓની કામગીરી એમણે આપી છે આ બહેનોને, આ અશિક્ષિત બહેનો છે, એમને કામગીરી આવડતી નથી, તે છતાંય જબરજસ્તી કામગીરી આપે છે, એનો તો વાંધો નથી, પણ એવા અમારી પાસે દાખલા છે કે એમના સામે વોરંટ કાઢીને એમને જેલમાં મોકલી દીધા છે.
સૌપ્રથમ આપ જોવા જઈયો કે અમે અત્યાર સુધીમાં ઘણા એવા પડતર પ્રશ્નો હશે કે જે સરકારશ્રીને અવારનવાર એમ કહી શકાય કે જ્યાં ધોકડાબંધ પત્ર વ્યવહારો કરેલા છે અને રૂબરૂ મળેલા છે. આપ મીડિયાના માધ્યમથી પણ એ જોઈ શકશો કે કદાચ અમારા સંગઠન વતી અમે એ લોકોને રૂબરૂ રજૂઆતો કરેલી છે. એમાં આ સરકારે આજ દિવસ પોતાની એક ઢીલી નીતિ અપનાવી છે કે ખરેખર આમ જોવા જઈએ તો એના હાથમાં છે કે માત્ર ને માત્ર એના એક આદેશથી, એક સૂચનાથી આ તમામ પ્રશ્નો હલ થઈ શકે એમ છે.
આજે ભારતીય મજદૂર સંઘના એક જ આહવાને પોતાની વેદના વ્યક્ત કરવા આવી છે. 6 મુદ્દા બીએલઓની કામગીરીથી આપ વાકેફ છો. બીએલઓની કામગીરી કેટલી અઘરી હોય છે. એવી આ મહિલા બહેનોને પહેલાં શિક્ષકો કામ કરતા હતા, તલાટીઓ જે સરકારના લાખો રૂપિયાના પગારદારી કામ કરતા હતા, અત્યારે આંગણવાડી બહેનોને અમુક સંગઠનોએ ત્યાં ચૂંટણી પંચને રજૂઆત કરી એટલે એમની પાસે કામગીરી લઈને બહેનોને સોંપી છે. આપ સમજી શકો આ મહિલા છે અને ચૂંટણી પંચની એક સ્પષ્ટ ગાઈડલાઈન છે કે બને ત્યાં સુધી મહિલાને આ કામગીરી ન સોંપવી જોઈએ.
આજે 20,000 બહેનો.